પ્રથમ વખત શૌર્ય દિવસની ભવ્ય ઉજવણી મીતલી ગામે કરવામાં આવી હતી. આજરોજ મીતલી ગામે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મીતલી ગામના આગેવાનો, યુવા મિત્રો અને મહિલાઓ દ્વારા પ્રથમ તથાગત બુદ્ધની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી બાબા સાહેબ આંબેડકર તથા બહુજન મહામાનવને ફુલહાર કર્યા. ત્યારબાદ બુદ્ધ વંદના કરી અને બુદ્ધ અને સુમેધ બોધિજીએ બુદ્ધ વંદના વિશે માહિતી આપી. ડોક્ટર સુગતરાજ શાક્યજીએ આજના દિવસનું મહત્વ અને ભીમા કોરેગાંવ શૌર્ય દિવસની વાત કરી. યશવર્ધન શાક્ય દ્વારા બાબા સાહેબ આંબેડકરનું મિશન અને સમાજનું મિશન એક હોવું જોઈએ. આ કાર્યક્રમનું સંચાલન અનિલ આંબેડકરજીએ કર્યું. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હતા, જેમાં યુવા મિત્રો, આગેવાનો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા બહાર ગામના ભીમ અનુયાયીઓ પણ મોટી સંખ્યામાં હાજરી આપી હતી, જેમાં શીલવર્ધન બૌદ્ધ બાવડા, દિલીપભાઈ ખેડા, તરુણભાઈ અને તેમની ટીમ, પાંદડની ટીમ, કસબારા ટીમ વગેરે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ધીરુભાઈ વિનોદભાઈ ચાવડા અને તેમની મિતલી ટીમ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
શું નામ તમારું?
મારું નામ અનિલ આંબેડકરજી છે અને પાંદડ ગામનો વતની છું હું.
અનિલભાઈ, મીતલી ખાતે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી છે, પ્રથમવાર આયોજન થયું, શું કહેશો?
ખરેખર આનંદ સાથે હું વાત કરું તો ભાલ પંથકની અંદર જે અઢારસો ને અઢારની અંદર જે ભીમા કોરેગાંવ જે શૌર્ય દિવસ તરીકે થયેલો, તો એનું જે ઉજવણીના ભાગરૂપે આ પહેલી વખત ભાલ પંથકની અંદર પ્રોગ્રામ થઈ રહ્યો છે અને આ પ્રોગ્રામની અંદર સ્થાનિક યુવાનો, આગેવાનો અને બહેનોની મોટી સંખ્યામાં હાજર રહેલા, બહાર ગામથી પણ ઘણા બધા ભીમ અનુયાયીઓ આવેલા અને ખરેખર કાર્યક્રમ ખૂબ સફળ અને સારો રહ્યો અને યુવાનોને ખરેખર બાબા સાહેબની વિચારધારામાં આગળ વધવા માટેની ખૂબ ધારદાર રજૂઆતો થયેલી અને યુવાનો પણ તે માટે તૈયાર થયેલા છે. જય ભીમ.
શું નામ તમારું?
મારું નામ પબુદ્ધિ સુમેધ બોધી નાનજીભાઈ, ગામ ગાના, તાલુકો આણંદથી આવું છું. ઘણા સમયથી સમાજની અંદર જે પ્રવર્તી રહેલી અમાનવીય અને અત્યાચારી દમનકારી જે પ્રવૃત્તિઓ છે એની સામે સીધી ફાઇટ તો સમાજ નથી આપી શકતો, પણ વૈચારિક રીતે આજે જોવાઈ રહ્યું છે કે પોતાના ઇતિહાસથી સમાજ વાકેફ થઈ રહ્યો છે. બાબા સાહેબ, જ્યોતિરાવ ફૂલે, માન્યવર કાંશીરામ સાહેબ અને તથાગત બુદ્ધ જેવા મહામાનવો અને મહાપુરુષોના વિચારોને સમાજ અનુસરતો થયો છે. ઘણા કેટલાય સમયથી ભાલ પંથકની અંદર, ખંભાત તાલુકાની, તારાપુર તાલુકાની અંદર જે તે રીતે આ તથાગત બુદ્ધના દેશનાઓ અને એમની શિક્ષાઓને જે રીતે સમાજ અનુસરતો થયો છે, બાબા સાહેબની વાતોને અનુસરતો થયો છે, પોતાના ઇતિહાસને જાણતો થયો છે, તો ચોક્કસ આવનારા સમયની અંદર એ આશા છે અને એ મંગલ કામનાઓ સાથે હું એ કહી શકું કે આવનારા સમયની અંદર સમાજનું એક મજબૂત આર્થિક, સામાજિક અને રાજનીતિક પાસું આપણને જોવા મળશે. એ બદલ સમાજ સમગ્ર સમાજનો અને અહીંયા ઉપસ્થિત આજના કાર્યક્રમમાં આવેલા આગેવાનોનો ખૂબ ખૂબ સાધુવાદ છે. જય ભીમ, નમો બુદ્ધાય.